Gujarat News પોરબંદરની ટીમની તનતોડ મહેનત અને દર્શકોના સહકારને કારણે સફળતાના અગિયાર વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે પોરબંદરના રાજકીય અગ્રણીઓ રામદેભાઈ મોઢવાડિયાએ ચેનલના ડાયરેક્ટર રાજભા જેઠવા તથા ટીમને શુભેચ્છાઓ પાઠવી હતી.
porbandar અને એની પેરીફરીના જે ત્રણ ચાર ડિસ્ટ્રિક્ટ છે એની અંદર જે ખૂબ જ લોકપ્રિય ચેનલ છે, જેનો ટીઆરપી ખૂબ ઊંચો છે, એવી જીટીપીએલ ચેનલ છે એ આજે અગિયાર વર્ષ પૂરા કરી અને બારમા વર્ષમાં પ્રવેશ કરે છે. ત્યારે જીટીપીએલ ચેનલને મારી હૃદયપૂર્વકની હું હું મારા સર્કલ વતી, મારા પક્ષ વતી હૃદયપૂર્વકની શુભેચ્છા પાઠવું છું અને આશા રાખું છું કે જે પ્રમાણે જીટીપીએલ ચેનલ છે અત્યાર સુધી છેવાડાના માનવીના પ્રશ્નો ઉઠાવી અને છેવાડાના સમસ્યાઓ ઉજાગર કરી અને સરકારશ્રીના અને જે તે વિભાગના કાન સુધી એ વાત પહોંચાડી અને જે ઉકેલવા માટે મહત્તમ પ્રયત્ન કર્યો છે એ ખૂબ જ અભિનંદનને પાત્ર છે. અને આશા પ્લસ અત્યારે પણ રાખું છું કે ભવિષ્યની અંદર પણ ઉત્તરોત્તર પ્રગતિ કરે ત્યારે જે પ્રમાણે ભૂતકાળની અંદર છેવાડાના માનવીને ધ્યાનમાં રાખી, છેવાડાના લોકોની સમસ્યાઓને ધ્યાનમાં રાખી અને કોઈ પણ અધિકારીઓને જો હુકમી હોય તો એની સામે પણ અવાજ ઉઠાવી અને જે પ્રકારે કામગીરી કરી રહી છે એ જ પ્રકારે ભવિષ્યમાં કરતી રહે એવી મારી હૃદયપૂર્વકની શુભેચ્છા છે. અને ફરી એક વખત ઉત્તરોત્તર આ જીટીપીએલ ચેનલ પ્રગતિ કરે એવી મારી શુભેચ્છા છે.